Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો ભાવનગરના એક કાર્યક્રમમાં આહિર સમાજના Giga Bhammar નામના વ્યક્તિએ માતાજી અને Charan Gadhvi સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરતા ભારે રોષ ફેલાયો છે. Charan Gadhvi સમાજ ગામે ગામ આવેદન આપી પોલીસ ફરિયાદ પણ કરી રહ્યો છે. Charan Gadhvi સમાજને નિશાન બનાવીને થયેલી આ અપમાનજનક ટિપ્પણીઓએ સમાજની શાંતિ તથા સાંપ્રદાયિક સૌહાર્દ સામે ખતરારૂપ હોય ધાર્મિક તથા સમુદાયની લાગણીઓ ઉશ્કેરવાના હેતુથી થયેલા ભાષણમાં સોશિયલ મીડિયામાં આકરી પ્રતિક્રિયા સાથે વાયરલ થયું છે. ખંભાળિયાના સોનલધામ ખાતે મોટી સંખ્યામાં Charan સમાજના લોકોએ આવેદન આપ્યું અને કાર્યવાહી કરવાની માંગ કરી.
સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. ઈ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે ઈ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
તળાજા તાલુકામાં એક વ્યક્તિએ એક સમૂહ લગ્નમાં Charan સમાજ વિશે બહુ અશોભનીય અને નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરી અને સમાજની લાગણી દુભાય એવું અને સમાજને હીન ચિતરવાનો જે પ્રયાસ કર્યો છે, એનાથી વધીને એ વ્યક્તિ ત્યાંથી ન અટકા પણ અઢારે વર્ણના જે કુળદેવી છે, જે Charan સમાજમાં જન્મેલા છે, એ માતાજીઓને પણ એમણે એલફેલ અને એવી અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલો છે, જેનાથી સમગ્ર સનાતન ધર્મની સંસ્કૃતિમાં માનનારા અઢારે વર્ણની લાગણી દુભાણી છે. આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સખ્તમાં સખ્ત જે તે જિલ્લામાં જે જગ્યાએ જ્યાં એના વિરુદ્ધ ફરિયાદ નોંધાય ત્યાં સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને આવી રીતના સમાજ વચ્ચે જે વર્ગ વિગ્રહની એક પરિસ્થિતિ ઉત્પન્ન કરતા એ માણસ પાસે સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવી અમારી વિનંતી છે.
Charan સમાજની પરંપરા વિશેની જાણકારી એની નહીં, પણ એના અંદર કંઈક ખરાબ ઝેર કોણ જાણે ક્યાંથી રેડાયું હશે, એટલે એ વ્યક્તિ એને જવાબ આપવા જેવું તો લાગતું નથી, કારણ કે દેખીતા જ ખૂબ અવિવેકી અને નિમ્ન કક્ષાનું જીવન જીવતી વ્યક્તિ હોય એવું લાગે છે. આવું ખરાબ બોલનાર વ્યક્તિને સજા થવી જોઈએ, કાયદાકીય રીતે સજા થવી જોઈએ. Charan સમાજ તો એ પગલાં લેશે જ તે. અને પણ મને આશ્ચર્ય એ વાતનું પણ થાય છે, બહુ દુઃખ સાથે કહું છું કે બે દિવસથી આ વિડીયો આવ્યો છે ત્યારે આહિર સમાજ તો Charan સમાજની ખૂબ નજીક રહેલો સમાજ, પરંપરાના સંબંધો જે આ સમાજ હારે છે, એ સમાજમાંથી એક પણ વ્યક્તિનો એવો કોઈ વિડીયો આવ્યો નથી કે આ જે કંઈ બોલાયું છે એ ખૂબ ખોટું અને દુઃખદાયક છે. સમાજે આવા વ્યક્તિને જાહેરમાં બહાર લાવી અને એ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજ માટે આવું બોલે એને બહાર લાવી અને જાહેરમાં માફી મગવવી જોઈએ.
એક પણ Charan આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા. Charan જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો, એને જય માતાજી નથી કરતો, એનું મોઢું નથી જોતો. જિંદગીભર એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ચારણના એક પણ મંદિરમાં ન આવવું, માતાજીના દેવસ્થાનમાં ન આવવું. માતાજી ચારણની દીકરીઓ કેવી છે ને એના વિશે બધું એણે જે બયાન આપ્યું છે, ચારણની દીકરીને શું કહેવાય એ પણ એને ખ્યાલ નથી, એને ખબર નથી. સમગ્ર આહિર સમાજને કાયમ બધા રૂડા લગાડે છે ચારણો, અને ચારણોને એટલા જ આહિર સમાજ આદર આપે છે, માન આપે છે. દેવાયત બોદરના દીકરા ઉગા બોદરનું જે અમર બલિદાન છે, ઇતિહાસ જાણ્યા વિના એના ઉપર એને સવાલ ઉઠાવ્યો છે. આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ. શું આ બલિદાન નહોતું આપવું જોઈતું? આની નોંધ આહિર સમાજે લેવી જરૂરી છે. અને સમગ્ર આહિર સમાજને અમને બધાને આપને ખબર છે.
આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે, તો બાપ આ ઘટનાથી, આ નિવેદનથી Charan સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને Charan સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત Charan સમાજને કરબતે પ્રાર્થના કરું છું.
આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે, પ્રોગ્રામમાં આવી લેશે આપણે વખાણ કરી કરીને. મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે ના કેટલા પચાસ બબે લાખ રૂપિયા લેશે, કોઈ દી પચીસ હજાર રૂપિયાથી ઉપર આપ્યો નથી. અમે લૂંટી લઈશી તમને. પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બધા વચ્ચે મારી નાખજો.
રાષ્ટ્ર માટે, દેશ માટે, દરેક જ્ઞાતિ માટે તાગા ત્રાગાઓ કર્યા છે. એવો સમાજ છે. દરેક સમાજને જગાડવાવાળો સમાજ છે, દરેક સમાજને જોડવાવાળો સમાજ છે. એના વિશે આ માણસ આવું બોલે, અમારી આઈમાઓ વિશે બોલે, તો મારું ટૂંકમાં કહેવું હોય તો એને જરૂર દંડ મળવો જોઈએ. સમાજના વડીલો છે એ બધાએ મારે વાતે થઈ, એ બધાને ખૂબ દુઃખ છે, પણ એ એમને બરાબર ઠપકો આપે અને નાત તરીકે નાતીલા જે દંડ આપે એમ દંડ પણ આપે, એવું પણ એમને બધાને મારું કહેવું છે.